જનપ્રતિનિધિઓને ક્યારેય હળવાશથી નહીં લેશો. જ્યાં ત્યાં જે તે કક્ષાના જે કામ હોય તે એ તમે કહેશો એ રીતે થઈ જાય એવું જરૂરી નથી, પરંતુ તમે કહેલું કામ એ કામને ગંભીરતાથી લેવાય.
ગુજરાતની અંદર અધિકારી રાજ ચાલે છે આવા આક્ષેપો અત્યાર સુધી ગુજરાતના અનેક ધારાસભ્યો અને લોકસભાના સાંસદો એ વારંવાર તેમના સોશિયલ મીડિયાના માધ્યમથી રજૂઆત કરી ચૂક્યા છે, પરંતુ તેમ છતાંય આ અધિકારીઓનું રાજ, આ અધિકારીઓના હુકમો એ થવાના શાંત નથી થઈ રહ્યા. તેવામાં હવે અધિકારીઓ રાજની વાત તો કેન્દ્રીય મંત્રી પણ કરી રહ્યા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. કેન્દ્રીય મંત્રી mansukh mandaviya એ જુનાગઢની મુલાકાતે હતા. જુનાગઢની અંદર સેવા સેતુ કાર્યક્રમના એ લોકાર્પણ પ્રસંગે mansukh mandaviyaએ અધિકારીઓને ટકોર કરતા કહ્યું કે જનપ્રતિનિધિને તમે હળવાશમાં ના લેતા. આ એ જનપ્રતિનિધિ છે કે જે જનતા અને અધિકારીઓ વચ્ચેની એક આખી ચેન છે. જનપ્રતિનિધિની વાત એ અધિકારીઓને એટલા માટે કરી કે ક્યાંક કેન્દ્રીય મંત્રી mansukh mandaviyaને એવી ફરિયાદો મળી હશે કે આ વિસ્તારની અંદર અધિકારીઓ એ બરાબર કામ નથી કરતા, અમારી વાતનો જવાબ નથી આપતા. કેન્દ્રીય મંત્રી mansukh mandaviyaને તો કલેક્ટરને પણ સંભળાવી દીધું કે ધ્યાન રાખજો, જનપ્રતિનિધિની વાત માનવાનું રાખજો. અને એ ન માત્ર કલેક્ટર પરંતુ તાલુકા અને જિલ્લાના એ તમામ અધિકારીઓ સુધી વાત તેમણે કરી દીધી કે જો તાલુકા કક્ષાનું કામ હોય તો તાલુકાના અધિકારીઓ ધ્યાન આપે, જિલ્લા કક્ષાનું કામ હોય તો જિલ્લાના અધિકારીઓ ધ્યાન આપે. કોઈ અરજી આવે તો અરજીનો નિકાલ થઈ જવો જોઈએ, ત્રણ ત્રણ દિવસ સુધી અરજી પડી ના રહેવી જોઈએ. આ પ્રકારની નિવેદન, આ પ્રકારની કલેક્ટર સાથેની વાતચીત બાદ mansukh mandaviyaએ જાહેર મંચ ઉપરથી નિવેદન આપ્યું. શું કહ્યું mansukh mandaviyaએ, એકવાર એ પણ સાંભળી લો.
વહીવટી તંત્રને પણ સૂચના આપી છે. હું બેઠો બેઠો હમણાં કલેક્ટરશ્રી સાથે વાત કરી રહ્યો હતો. મેં કહ્યું કે જનપ્રતિનિધિઓને ક્યારેય હળવાશથી નહીં લેશો. જનપ્રતિનિધિ ડેમોક્રેસીની અંદર, લોકશાહીની અંદર જનતાની આકાંક્ષાઓ અને અપેક્ષાઓને વાચા આપનાર માધ્યમ છે. ચાહે સરપંચ હોય, ચાહે તાલુકા પંચાયતના સભ્ય હોય, તાલુકા પંચાયતના તાલુકા વિકાસ અધિકારી હોય, સરપંચ અને તાલુકા પંચાયતના સભ્યો એ તાલુકાના વહીવટી તંત્ર સાથે સંપર્કમાં હોય છે. જિલ્લા પંચાયતના સભ્યો જિલ્લાના પદાધિકારીઓ એ જિલ્લાના વહીવટી તંત્ર સાથેના સંપર્કમાં હોય છે. જ્યાં ત્યાં જે તે કક્ષાના જે કામ હોય તે હું સમજુ છું, દરેક કામ એ તમે કહેશો એ રીતે થઈ જાય એવું જરૂરી નથી, પરંતુ તમે કહેલું કામ એ કામને ગંભીરતાથી લેવાય. આર્થિક એ કામ માટે જરૂરિયાત હોય તો આર્થિક જોગવાઈ થાય ત્યારે કામ થાય, પરંતુ એ કામ વહીવટી તંત્રના ધ્યાનમાં હશે તો સમય આવે ત્યારે જ્યારે આયોજન કરવાનું હોય ત્યારે આપણે એને ચોક્કસ રીતે લઈ શકીએ. બીજા કામ સરકારી યોજનાઓના લાભના છે. અરવિંદભાઈએ બહુ સારી વાત કરી.
તો અત્યાર સુધી ગુજરાતની અંદર અધિકારીઓ રાજ ચાલે છે આવા આક્ષેપો સાથે વારંવાર સોશિયલ મીડિયાના માધ્યમથી રજૂઆત એ ભરૂચના સાંસદ મનસુખ વસાવા કરતા હતા. મનસુખ વસાવાએ વારંવાર ખનિજ વિભાગના અધિકારીઓની પોલ ખોલે, વારંવાર એ જિલ્લાના અધિકારીઓની પોલ ખોલે, પોલીસ પ્રશાસન પર પણ આક્ષેપ લગાવે, પરંતુ અત્યાર સુધી એમની વાતને કોઈ જાણે સિરિયસ ના લેતું હોય ને એ પ્રકારની ઘટનાઓ સામે આવતી હતી. જો કે હવે કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાએ પણ વાત કરી છે કે જનપ્રતિનિધિની વાતને તમે અવગણના ના કરતા. જનપ્રતિનિધિ જે ચૂંટાઈને આવ્યો છે એ લોકોની વાત, એ લોકોની વાચા તમારી સુધી પહોંચાડવા માટેનું એક માધ્યમ છે. એટલે ક્યાંક ને ક્યાંક એ અધિકારીઓનું રાજ હવે પોરબંદર લોકસભાની અંદર જોવા મળ્યું હોય, એની ફરિયાદ કેન્દ્રીય મંત્રી mansukh mandaviya સુધી પહોંચી હોય એટલા માટે જ ક્યાંક આ પરિણામ નિવેદન આવ્યું છે. હવે જોવાનું રહેશે કે મનસુખ માંડવિયાએ અધિકારીઓને ટકોર કરી અને કલેક્ટરની હાજરીમાં ટકોર કરી છે તો આગામી સમયમાં પોરબંદર લોકસભા વિસ્તારની અંદર કયા પ્રકારના કામો થાય છે કે પછી અધિકારીઓ હજુ પણ એ લોકોને ગાંઠતા નથી કે પછી જનપ્રતિનિધિને ગાંઠતા નથી, એ તો આગામી સમયમાં જ જોવાનું રહેશે. તમારું શું માનવું છે ગુજરાતની અંદર ચાલી રહેલા આ અધિકારી રાજને લઈને, તે ખાસ અમારા કમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.